કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 Kiran 56.2. આજની કથાની અંદર વાસના ટળે એ એકાંતિક કહેવાય. વાસના એટલે શું કહેવાય? સર્વ અંગમાં વાસ કરીને રહ્યું છે. નેત્રમાં જોવાનું, કાનમાં સાંભળવાનું, નાસિકામાં સૂંઘવાનું, જીભમાં બોલવાનું, હાથે સ્પર્શ કરવો, આ દરેક ઇન્દ્રિયોની છે વાસ કરી રહ્યો છે. એનું નામ કહેવાય વાસના. સ્વભાવ છે ને એ ટળે, વાસના છે ને ટાળવી બહુ કઠણ પડે, સમજે ને? સ્વભાવ છે એ આ જન્મના છે, વાસના છે એ આગલા જન્મની છે. એટલે સ્વામી કે ટળી તો જાય, પણ અતિશય દાખલો કરવો પડે, સમજ્યા ને? અતિશય દાખલો કરવો પડે. જો સ્થૂળ દેહથી અને સૂક્ષ્મ દેહથી, સ્થૂળ દેહથી નિયમ ધર્મ વર્તમાન પાળવાના, સૂક્ષ્મ દેહથી ભગવાનને મોટા પુરુષ અને નિર્દોષ સમજવા, સમજ્યા ને? એ સૂક્ષ્મ દેહનું કાર્ય છે. અને ઓલું દેહ કરીને કરવું એ સ્થૂળ દેહનું કાર્ય કહેવાય. એટલે મહારાજ કે સર્વ કરતાં વાસના ટાળવી ઘણી કઠણ છે. સારંગપુરના ચોથામાં લખ્યું, ગઢડા પ્રથમના 60ના વચનામૃતમાં લખ્યું, ઘણી ઠેકાણે છે. પ્રથમના 11માં લખ્યું બ્રહ્માનંદ સ્વામી પ્રશ્ન. મોટાની ક્રિયા ગમે એનો ગુણ આવે તો ન ટળે એવા સ્વભાવ, પ્રકૃતિ, વાસના જે કયો એ બધું ટળી જાય. આ છે સ્થૂળ દેહ, સૂક્ષ્મ દેહનું કાર્ય છે. મહિમા સમજો ને, એ સૂક્ષ્મ દેહમાં છે. માળા ફેરવી, દંડવત કરવા, પ્રદક્ષિણા કરવી, ઉપવાસ કરવા, ધ્યાન ધારણા કરવી, આ બધું સ્થૂળ દેહથી છે. અને ઓલું છે એ સૂક્ષ્મ દેહથી છે.
સ્ટાર્ટિંગમાં એવું વાસના ટળે એકાંતિક કહેવાય છે. બીજો પોઈન્ટ આવ્યો, સત્સંગ થતા થતા જેવું અંગ બંધાય એવું સદાયને માટે રહે. માટે બુદ્ધિમાન હોય ને વિચાર કરવાનો કયું પોતાનું અંગ છે. જે કરવાથી જીવને પંચવિષયના ઘાટ બંધ થાય એનું અંગ કહેવાય. ભલે ધ્યાન કરો, માળા ફેરવો, દંડવત પ્રદક્ષિણા જે કરો, કથા કીર્તન, જીવને પંચવિષયના ઘા લાગ્યા છે એ ઘાની પીડા ટળી જાય, પાછા સાંભળે નહીં, એ એનું અંગ કહેવાય. એટલે મહારાજ કે સત્સંગ વિના બીજું પદાર્થ પ્રધાન થાય ત્યારે એને દાજ થવી જોઈએ, અને જો દાજ ન થાય તો એના હૃદયમાં સત્સંગ પ્રધાન રહે નહીં. સત્સંગે કરી અંગની પુષ્ટિ થાય, પણ મહારાજ કે અંગ તો એનું એ જ રહે, એમાં ફેરફાર થાય નહીં. પડી ગયા ઢાળા, ઢાળા જ રહેવાના, એમાં ફેરફાર ન થાય, એમાં ફેરફાર ન થાય. સત્સંગ એટલે શું? આખું શરીર મહારાજનું શરીર સત્સંગ છે અને એકાંતિ સંત છે એ દ્વારા મહારાજ રહ્યા છે. પોઈન્ટ એક. પોઈન્ટ બીજો, જોજી આવા સાધુને હાથ જોડીએ એ સત્સંગ બીજો. સત્સંગ કરવાથી એટલે સાધુને હાથ જોડવાથી કેમ કરવું, આ નામ કહેવાય સત્સંગ નંબર 2. ઓલું એક નંબર ભજન કરવું, ભક્તિ, સેવા, આ તે બીજું ત્રીજું, આ બધું જ જોઈએ. ભગવાન સિવાય બીજો ઘાટ થાય અને મનમાં દાજ ન થાય તો એના હૃદયમાં સત્સંગ પ્રધાન રહે નહીં, કહાઈ જાય. સમજ્યા ને? મહારાજ કે દેહને મૂકીને સહિતને જુદો થઈ જાય છે, એને જે કહે છે જો. હા, દેહને મૂકી ચૈતન્ય જુદો છે એને પણ દેખે છે. જો બોલો, માયિક પદાર્થને છે નાશવંતપણું છે. જો છતાંય એને પ્રધાન થાય એનું કારણ એ કે સત્પુરુષ એનો સમાગમ નથી. માટે જો સત્પુરુષનો સમાગમ હોય તો એને બીજું પદાર્થ પ્રધાન થાય નહીં. જગતને નાશવંત દેખે છે, દેહને મૂકીને ચૈતન્ય જુદો જ દેખે છે. જો પરમેશ્વર બીજા કોઈ પદાર્થમાં હેત પ્રીતિ કાંઈ નથી. જોયું એટલે જે થકી આપણને ભગવાન ઓળખાણા એ સિવાય બીજું પદાર્થ પ્રધાન થવું નથી. બસ બીજું સાધન છે, બીજા ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ, મહિમા, ઉપાસના, આ બધા આત્મનિષ્ઠા સાધન છે. સમજે ને? ભગવાનને માર્ગે ચાલવાના, ભગવાન સુધી પોસાડે નહીં હો. પોસાડે કોણ? ભગવાનનો દ્રઢ આશરો હોય તે. કાં ભગવાનનો આશરો અને કાં ભગવાનનો દ્રઢ નિશ્ચય, આ બે વસ્તુ છે ને એ ભગવાનની પાસે પુગાડે. પૂરું સરનામું હોય, તાલુકો, જિલ્લો, ગામ, વાય, પિનકોડ નંબર, નામ ફળી હોય ને તો એ ટપાલ છે ને ઘીરે પૂગે, નકર કચરા પેટીમાં. સમજાય છે ને? ક્યાં જાય પેટી કચરા? બસ, કારણ સરનામું અધૂરું છે માટે. હા, એમ અધૂરું હોય તો એ પ્રમાણે થાય, તો ઘીરે ટપાલ ભૂગી જાય, નકર કચરા પેટીમાં. બરાબર ને? બોલો. એટલે સત્સંગ એટલે મોટા એક સંતને હાથ જોડવા અને કેમ કરવાના, એની આગળ નિષ્કપટ થવું, ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિયુક્ત સંત, એની આજ્ઞામાં રહેવાનું, એ જેમ કેમ કરવાનું, જેમ કેમ કરવાનું. બોલો.
એટલે વાસના ટળે એ એકાંતિક. બસ જેમ જેમ વાસના ટળતી જાય એમ એમ આગળ વધતો જાય. પેલું ધોરણ, બીજું ધોરણ, એમ કરતાં કરતાં 10, પછી 12, પછી કોલેજ, બીકોમ, એમબી, એલબી, બીકોમ થાય ને. એમ સત્સંગની અંદર પણ આવી રીતે આગળ વધતા જાય છે. બોલો, બધુંય થાય પણ સત્સંગ કરવો છે ને બહુ કઠણ છે, સમજ્યા ને? જીવમાં ખપ હોય તો થાય. સ્વામી કે આખો દી ખેતી કરે, ધંધો કરે, વેપાર કરે, બધું કરે, પણ સાંજે ઘડી મંદિરે જઈ અને ભજન કરવું હોય તો ન થાય, થાકી ગયા. હા, એમ કે ને થાકી ગયા છે, હોઈ જાય. ભગવાનના માર્ગમાં વસ્તુ આડી આવે એ માયા કહેવાય. સ્ત્રી છે, દ્રવ્ય છે, આ તે બીજું ત્રીજું, પૃથ્વી છે, મકાન, એ બધી માયા છે. અને આ એક આળસ છે ને, આળસ એ પણ એક માયાનું સ્વરૂપ છે. જે વસ્તુ આડી આપણા સ્વભાવ હોય તે ભલે, જે હોય તે, એવું કંઈ નથી. કાંઈ સ્ત્રી છે આડી આવે એવું કંઈ નથી. મહારાજ કે સામાન્ય વસ્તુ હોય અને મહત્ વસ્તુ બંધન કરે અને સામાન્ય વસ્તુ બંધન ન કરે એવું કંઈ નથી. સામાન્ય વસ્તુ છે ને એ ક્યારેક વ્યસન વિષય બની જાય, ખબર પડે ને? વ્યસન નોખું અને વિષય નોખા છે ને, કે બે ભેગું છે? હા હા, બસ એમ. વ્યસન છે નોખું છે, એ પણ નોખા છે, બે નોખા છે. જો વ્યસન ટળી જાય, વિષય ટાળવા બહુ કઠણ, ટળે તો ખરા. લોહિયાના 8 નામાં લખ્યું મહારાજ કે જેમ વંડી હોય એના પર સાજ નાખ્યો હોય, એમાં લાકડું ખળ ઉગે, 15 દી વરસાદ ન વરસે તો સુકાઈ જાય. એ શું કહેવાય? સ્વભાવ. એ આ જન્મની વાસના.
ધ્રો હોય, બોરડી હોય તો એને બાળવી પડે, પછી કોદાળી લઈ અને મૂળમાંથી કાવરે ત્યારે જાય. એમ વાસના છે ને આવી, સમજ્યા? ધ્રો અને બોરડી જેવી ખબર પડે ને? ધ્રોમાં ધોકડ ને બોરડીમાં બોર ખાવાના. ગોવિંદભાઈની ઘોડે. હા, શું વાત છે કયો જી? નહીં, પછી વાત કરશું. હો, ગોવિંદના ગુણ ગાયા અને કાલ ગાહું. એટલે આપણી જે ભૂલ હોય ને એ આપણને દબાવી દે. બીજો હા બીતો રે બે ભૂલ હોય ને, સ્વામી કે મુમુક્ષુ હોય એ દબાય અને આસુરી હોય દબાય નહીં. હા, દૈવીજી હોય, ભગવાનનો ભક્ત હોય, મોટા પુરુષના આગળ દબાય. દૈવી કહેવાય અને ઓલો આસુરી કહેવાય. જાને લીમડાનું બીજ હોય, બાવળ હોય, એને વાવો તો એ જ થાય. શેરડીનો રસ હોય વાવો શેરડી તો શેરડીનો રસ મીઠો થાય. એમ સેલાના શોધમાં કે દૈવીજી હોય એ ભગવાનનો ભક્ત થાય, આસુરી હોય એ ભગવાનથી વિમુખ રહે. આસુરી હોય દૈવી થયો હોય તો આ દૈવી થાય કે ન થાય? મહારાજ કે ન થાય. સમય નહીં બોલે તમારે જો દૈવી આસુરી થયાનું મુખ્ય કારણ સત્પુરુષ કોપ અને રાજીપો. પ્રહલાદ દૈત્ય હતા, નારદજી ઉપદેશ ગ્રહણ કર્યો તો ભગવાનના પરમ ભક્ત કહેવાયા. શું કીધું? પ્રહલાદ કોણ હતા? દહિતના કુળમાં હતા. હા, પણ નારદજી એનો ઉપદેશ ગ્રહણ કર્યો ને તો ભગવાનના મોટા ભક્ત કહેવાયા. એમ જેના ઉપર ભગવાન અને મોટા રાજી થાય એ જીવ દૈવી થાય, અને જેના પર કરડી નજર થાય એ શું થાય? બીજું દૈવી આસુર થયાનું કોઈ કારણ નથી. દૈવી અને આસુરી જીવ જન્મતા નથી, જન્મ્યા પછી સંગે કરીને થાય છે. સમજાણું? આસુરી દૈવી જન્મતા નથી ત્યારે બહુ સારા જ હોય. હા, પણ સંગ મળે ને પછી એમાં ફેરફાર થતો જાય. જેવો સંગ મળે એમ ફેરફાર થઈ જાય બધો.
એટલે લીમડાનો વાવો તો કડવો થાય, શેરડીનો રસ મીઠો થાય, એમ ભગવાનનો ભક્ત દૈવી જ થાય. આસુરી હોય એ ભગવાનથી વિમુખ રહે, સમજ્યા ને? એનું કારણ એ મોટા પુરુષ રાજીપો એ ભક્ત અને કુરાજીપો એ અભક્ત, બસ બીજું કંઈ નથી. સમજ્યા ને? કોશિશ કરે સરખું થઈ જાય તો કાપડમાંથી સૂટ થાય, પેન્ટ થાય, નકર તાકો રહે. કિંમત તો રહે તાકાની, પણ બહુ શોભા ન થાય એમ. એમ આપણે એમ થાય એમ મુક્ત કે મુમુક્ત ન થાય, પામાને પડ્યા રહે. સામાન્ય જીવ હોય ને એમ. પછી મુમુક્ષુ ને મુક્ત ને એકાંતિ, પરમ એકાંતિ, અનન્ય, આ ને તેને બધી કેટલી ડિગ્રી કોર્સ ન થાય. પછી જો પછી સત્સંગમાં રહેવાનું, ખીચડી ખાવાની, વાહ વાહ કરવાનું. કાં હાલો, સહજાનંદ સ્વામી મહારાજની જય.